અસલામ વાલેકુમ બાળકો, આપણે ધોરણ ચાર, ધોરણ ચારમાં તારીખ ત્રેવીસ બે બે હજાર એકવીસ. તો જુઓ, કોમ્પ્યુટરની ચોપડીમાં આપણે પેજ નંબર બાવન આવ્યા. તો અગાઉ આપણે શીખ્યા હતા કે આપણે એક ઘરનું ચિત્ર દોર્યું હતું. એ ઘરની ચિત્ર, એ ચિત્રની બાજુમાં આપણે ઝાડનું ચિત્ર દોર્યું અને ઝાડના ચિત્રમાં રંગ પૂર્યો, બરાબર છે? તો જુઓ કે ચિત્રમાં કરેલ ફેરફાર સેવ કરવા ક્વિક એક્સેસ ટૂલ બાર પર સેવ બટન પર ક્લિક કરો અને પેઇન્ટ વિન્ડો બંધ કરવા માટે ટાઇટલ બાર પર ક્લોઝ બટન પર ક્લિક કરો, બરાબર છે? પછી જુઓ હવે બાર નંબર કે ચિત્ર મોટું કરવા. તો ચિત્ર મોટું કરવા શેનો ઉપયોગ થાય તેના વિશે આપણે શીખીશું. તો જુઓ, પેઇન્ટ શરૂ કરો, બ્રશીસ પરના એરો પર ક્લિક કરો, તમને વિવિધ બ્રશીસ ધરાવતું ડ્રોપડાઉન મેનુ જોવા મળશે. તો જુઓ, આપણે બ્રશીસ એરો પર ક્લિક કરીશું તો આપણને વિવિધ બ્રશ જોવા મળશે. તો એની અંદરથી ક્રાયોન પર ક્લિક કરો, સાઇઝમાં એરો પર ક્લિક કરો અને પહેલા વિકલ્પની પહોળાઈ પસંદ કરો. પછી કલર વન બ્લેક કલર બતાવે છે. આપણે આ ડિફોલ્ટ કલર જ પસંદ કરીશું. ડ્રેગિંગ દ્વારા સફરજન દોરો. બ્રશીસના એરો પર ક્લિક કરો અને ઓઇલ બ્રશ પસંદ કરો. સાઇઝ પરના એરો પર ક્લિક કરો અને પહોળાઈ પસંદ કરો. તમે તમે દોરેલા સફરજનની સાઇઝ પર આધાર રાખે છે. કલર વન પર ક્લિક કરો અને કલર પેલેટમાંથી રેડ કલર પસંદ કરો. ડ્રેગિંગ દ્વારા સફરજનમાં રંગ પૂરો. તો જુઓ, આ રીતના સફરજનમાં રંગ આપણે પૂરી શકીએ છીએ, બરાબર છે? પછી જુઓ હવે આગળ કે સ્ટેટસ બારના જમણા ખૂણામાં ઝૂમ સ્લાઇડર જુઓ, તે સો ટકા ઝૂમ બતાવે છે. એટલે કે જુઓ, અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા આપણે જોવાનું છે કે જુઓ આ ઝૂમ સ્લાઇડર છે, તો અહીંયા સો ટકા તમે જોઈ શકો છો, બરાબર છે? તો એ સ્લાઇડર પર આપણે શું કરવાનું છે કે ટૂલ્સમાં મેગ્નિફાયર પર ક્લિક કરો, ડ્રેગિંગ ડ્રોઈંગ એરિયામાં માઉસ પોઇન્ટર લઈ જાઓ અને મેગ્નિફાયર આઇકનમાં ફેરવાઈ જશે અને તેની સાથે તમને એક મોટો ચોરસ દેખાશે. સફરજન ઉપર મેગ્નિફાયર માઉસ પોઇન્ટર મૂકો અને લેફ્ટ ક્લિક કરો, ચિત્ર મોટું થઈ જશે. એટલે કે જુઓ, આપણે ચિત્રને મોટું કરવું છે તો આપણે મેગ્નિફાયરનો ઓપ્શન પસંદ કરવાનો છે અને મેગ્નિફાયરનો આપણે ચિત્ર પર લાવવાનું છે અને ચિત્ર પર લાવી અને તેને લેફ્ટ ક્લિક કરવાનું છે. શું કરવાનું છે? લેફ્ટ ક્લિક. તો આપણું ચિત્ર મોટું થઈ જશે. સ્ટેટસ બાર પર ઝૂમ સ્લાઇડર પર જુઓ, તે બસો ટકા ઝૂમ બતાવે છે, બરાબર છે? તો આ રીતના આપણે કરી શકીએ છીએ.
ઝૂમ સ્તર ઘટાડવા માટે ચિત્ર પર મેગ્નિફાયર મૂકો અને રાઈટ ક્લિક કરો. પહેલાંમાં આપણે લેફ્ટ ક્લિક કર્યું હતું મોટી કરવા સાઇઝ અને સાઇઝ નાની કરવા રાઈટ ક્લિક કરવાનું છે. શું કરવાનું છે? Right click. ચિત્ર તેની મૂળ સાઇઝમાં આવી જશે. સ્ટેટસ બાર પર ઝૂમ સ્લાઇડર ફરીથી સો ટકા બતાવશે, બરાબર છે? તો જુઓ, અહીંયા આપણે શું શીખ્યા કે અગાઉ આપણે શીખ્યા હતા કે ચિત્રમાં આપણે આપણે ચિત્રની સાથે ઝાડનું ચિત્ર દોર્યું અને તેમાં કલર પૂર્યો, બરાબર છે? પછી આપણે વિવિધ બ્રશ હતા, એ બ્રશમાંથી આપણે એક બ્રશ સિલેક્ટ કર્યું, ઓઇલ બ્રશ હતું, બરાબર છે? અને પછી આપણે એમાં ચિત્ર દોર્યું સફરજનનું અને સફરજનના ચિત્રને એની સાઇઝમાં વધારો અને ઘટાડો મેગ્નિફાયરથી કરી શકાય તે આપણે શીખ્યા. તો જુઓ, પેજ નંબર બાવનથી પેજ નંબર ચોપન આપણે શીખ્યા. તો તમારે એ થિયરી વાંચવાની છે અને નોટમાં લખવાની છે, એ તમારું હોમવર્ક છે.